કામ કરી કરી હું થાકી ગયો. બોલો, આ બધું મેં કર્યું. જો
કેટલું કામ કર્યું તમે?
લે, આ ડબ્બા બબ્બા બધા લી લે.
હવે જાવ નહીં. હું ડબ્બો લીધો આમથી આમ મૂક્યું નથી, નાયા નથી હજી, મને કામ શું
કોમેન્ટ હવે એક વ્યક્તિની પરફેક્ટ હાચી પડી છે અને એક વ્યક્તિની બરોબર વચ્ચે રહ્યા છે. એટલે અહીંયા જોતો ખરો હે, આ ક્યાં જાય પાણી બધું? તું બોલજો, ખોટું જરીકે નહીં બોલતો.
ખોટું નથી બોલતો.
પાકું?
પાકું.
કોણે હલવેડ્યું?
કે આમ તો લાસરું કાઢ નાખ્યું, લોહી કેટલા નીકળે આ તઈ.
હારો ફીટ થઈ ગયો તું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો મસ્ત મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, કપડાં ધોવાઈ ગયા છે. પણ આજે આપણે રૂમ સાફ સફાઈનું કામ લેવાનું છે, કારણ કે રૂમ હારી કરવાનું છે. આપણે દિવાળી નજીક આવી છે તો સીવવાનું ઘણું છે હજી. પણ હજી તો આને એકને વેકેશન પડ્યું છે તો એ હુતા છે, અને ફેનિલને અત્યંતાને કાલે વેકેશન પડે છે, અને દાદાને કાલ કા પ્રમદી પડી જાય, તો બધાને વેકેશન ન પડે ને પેલા આપણે રસોડું સારું કરી નાખવાનું છે, કારણ કે રજા વેકેશન પડે એટલે કાંઈ નક્કી હોય નહીં ક્યારે હુવાનું ને ક્યારે ઉઠવાનું એમ. તો આને વેકેશન પડ્યું તો એ કાંઈ નક્કી ન હોય, નવ વાગે ઉઠે, સાડા નવે ઉઠે, ઉઠે એટલે ચા ભાખરી કરવા પડે, નાવાના પાણી દેવા પડે. તો ટાંકો ભરાઈ ગયો છે, ટાંકો બંધ કરી દો પેલા. જો આ રીતના ટાંકાનો વાલ છે ને બંધ કરવાનો. ટાંકો જો અહીંયા ઉપર, અહીંયા ઉપર ટાંકો છે, એને વાલ બંધ કરી દઈ. અને જ્યાં બેન સર બે આ રૂમમાં હુતા છે, અહીંયા ફેનિલ પપ્પા હુતા છે અહીંયા. તો કાંઈ નહીં, બધાને હોવા દઈએ આપણે. અને આજે રસોડું સારું કરવાનું છે મારે, તો આપણે ફટાફટ રસોડાનું કામ લઈ લઈએ. અને નળી જો અહીં મેં નાખેલી જ છે, હું ગલેરીમાં કપડાં ધોઉં છું, ત્યાં ગલેરીમાં કપડાં ધોવાના હોય તો આપણે પેરાના કપડાં તો બધાય ધોઈને સૂકવી દીધા છે. જો આ કપડાં ધોઈ નાખ્યા, ઓલા બેન ભાઈ ઠેલા ધોઈ નાખ્યા, કારણ કે વેકેશન પડી જાય એટલે ઠેલા ધોઈ નાખવા પડે, ધોઈને પેકિંગ કરી મૂકી દેવું. અને આપણે ટબ અને નળી હજી રાખી જ છે, નકર કપડાં ધોવાય છે નળી કાઢી લઉં. પણ મારે છે ને આપણે ધૂમઝાળા કરીને આમાં ઓલા પ્લાસ્ટિકના પેપર પાથરેલા છે, તમને બતાવું માળિયામાં, એ ધોવા પડે. જો આ પેપર ધોવા પડશે એટલે ડબ્બા બધાય પેલા ઉતારી લેવું, કાચની બરણી ઉતારી લેવું ને પછી આપણે પેપર ધોઈ નાખશું. એટલે ડબ્બા અને કાચની બરણી આપણે ઉટકીને હુકાય ને ત્યાં સુધી પેપર એ હુકાય છે, એટલે પેલા પેપર ધોઈને હુકવી દેવાના છે. તો હારો ફટાફટ આપણે માળિયા ઉતારી નાખી અને પછી જોયું જાય આગળ આગળ શું થાય છે એ મને તો ખબર નથી, પણ આજે રસોડું સારું કરવાનું છે મારે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ. અત્યારે અત્યારમાં જો નાયા ધોયા વગર મારે વ્લોગ સ્ટાર્ટ કરવો પડ્યો, કેમ કે બ્રશ બ્રશ મસ્ત કરી નાખ્યું છે, મોઢું બોઢું ફ્રેશ કરી આમ મસ્ત ફ્રેશ થઈ ગયો છું. અને અત્યારમાં કામ કરી કરી હું થાકી ગયો. બોલો, આ બધું મેં કર્યું જો. અને આ ભાઈ જો મારે મુહૂર્ત કરી દીધું, જો આ તોડી નાખ્યું, આ કેવું તોડી નાખ્યું જો. જો અહીંયા પડ્યું હતું નીચે, આ ભાઈ કોર ઉપર બેહવા ગયો, ભખડી નારાયણ પડ્યો. એટલે વાગ્યું
અરે બહુ ભાઈ.
જો અત્યારે અહીંયા હવે રસોડાનું કામકાજ ચાલુ છે. તો આણે મને ઠકવાડી દીધો હાવ.
કેટલું કામ કર્યું તમે?
લે આ ડબ્બા બબ્બા બધા લી લે.
હવે જાવ નહીં. હું ડબ્બો લીધો આમથી આમ મૂક્યું નથી, નાયા નથી હજી, મને કામ શું કરવા લાગો?
પણ નાયો નથી, કામ હિસાબે હું નાયો નથી.
કામ કરશો હવે? આ આ પેપર તો બધા મેં ધોઈ નાખ્યા ને બધા માળી એમ પાથરવા લાગો.
હવે શું કરે હવે?
હાલો,
જો મસ્ત સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. અને દિવાળી આવે ને સાફ સફાઈ રૂમ ન કરી તો તો દિવાળી કહેવાય જ નહીં. એટલે દિવાળી ઉપર તો ધૂમ ઝાડા તો કરવા પડે, કરવા પડે ને કરવા જ પડે. ગઈ વખતે જો ટેબલ ઉપરથી પડી હતી કા,
તે આ વખતે તમારે થોડીક મદદ કરવા લગાય ને. જો
જો આવ્યું, જો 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 જો
એમ નથી કહેતા કે તું હેઠી ઉતરી જા હું કરવા લાગુ એમ.
કાંઈ નહીં, એ સારું. હાલો હવે હું નાઈ નાખું, બરાબર? હવે આપણે કાંઈ કામ નથી કરવું. હારો ફેમિલી, જો ખાસ તો શું છે આપણે કે કાલે જે વ્લોગ વિડીયો હતો, આમ તો કાલે નહીં પ્રમ દિવસ, કેમ કે આપણે તો હું એક દી લેટ થાય, કેમ કે આજે કોમેન્ટનું કાંઈ આન્સર તમને દેવાનું હોય ને તો કાલે ન આવે, પ્રમ દિવસ કાલે આવે. પણ મતલબમાં આજના વિડીયોમાં જે આન્સર તમારી પાસે માંગ્યા હોય ને તો એનો આન્સરનો જવાબ હવે કાલે ન દે, પ્રમ દિવસ દે. કેમ કે કાલે તો આપણે બપોરે વ્લોગ મૂકીએ એટલે બપોરે અડધો આપણો વ્લોગ શૂટ થઈ ગયો હોય, અડધી કોમેન્ટ ન આવી હોય એટલે બાકી રાખી. તો જો આપણે ઓલા ગાડીનું કોંગ્રેચ્યુલેશન બધા બહુ મસ્ત કરી, ગાડી લીધી ત્યારે, અને પ્લસ એમાં જો અમારે કપડાની જોડી હતી, અમે રિવ્યૂ માંગ્યું હતું ઘણા લોકો પાસે કે તમે નોટિસ કરો કે આ આ કપડાની જોડી કેટલામાં છે, તો બહુ બધી કોમેન્ટ આવી, લગભગ એંસી પ્લસ કોમેન્ટ આવી છે. તો પહેલાં તો બધાએ કોમેન્ટ કરીને એ બદલ દિલથી આભાર તમારો, thank you so much. તમે જે બધી કોમેન્ટ કરીને એટલે બહુ એટલે બહુ મજા આવી. હવે કોમેન્ટ એમાં એવું છે, કોમેન્ટ હવે એક વ્યક્તિની પરફેક્ટ હાચી પડી છે અને એક વ્યક્તિની બરોબર વચ્ચે રહ્યા છે. તો આપણે જાણી લઈએ આમાં મેડમ પાસે કે સાચું કોનું પડ્યું છે. હા
તો તો આપણે બે કોમેન્ટ ના આન્સર દેવાના છે. આપણે કીધું હતું બધા કોમેન્ટ કરજો, બહુ મસ્ત મસ્ત કોમેન્ટ કરી બધાએ. કોઈ પાંચસો કીધા, સાતસો કીધા, સાડી આઠસો કીધા, પણ બહુ મસ્ત અમને બહુ મજા આવી. કોમેન્ટ બહુ આવી હતી. અને કાંઈ નહીં, જો આપણે જે હાસી કોમેન્ટ હતી એના જવાબ દઈ દેવાના છે. તો હાસી કોમેન્ટ એક તો એ હતી કે R K video and blogs, એણે કીધું હતું હજાર અને બારસો ની વચ્ચે, એટલે એની બે વાત હતી, હજાર અને બારસો ની વચ્ચે. તો ફાઇનલી અગિયારસો ની જોડી છે. હવે રિવીલ કરી દઉં તમને, અગિયારસો ની જોડી આવી હતી. અને એક કોમેન્ટ ફાઇનલી અગિયારસો ની છે. તો એ આમાં નામ લખ્યું છે હંસાબેન પ્રજાપતિ. તો thank you thank you બેન હોય કે ભાઈ હોય ગમે એમ આઈડી માં નામ હોય ને એ અમારે બોલવાનું હોય. તો હંસાબેન પ્રજાપતિની કોમેન્ટ હતી કે અગિયારસો. તો thank you, તમને ખબર પડી ગઈ કે અગિયારસો ની જોડી હતી. તો ફાઇનલી કહી દઉં કે અગિયારસો ની જોડી હતી.
કાંઈ નહીં, thank you so much. અને બધાએ કોમેન્ટ કરીને એ બદલ દિલથી આભાર.
હા, thank you thank you બધાને. ને મસ્ત મસ્ત કોમેન્ટ આવી હતી. અમે કોમેન્ટ જોઈને તે મને બહુ મજા આવતી. કોઈ ત્રણ હજાર કીધા, પાંત્રીસો કીધા, કેટલા બત્રીસો કીધા, બહુ એટલે બહુ કોમેન્ટ આવી બધાને.
બત્રીસો બત્રીસો પચાસ.
પણ કઈ નહીં, તમે એટલું મગજ દોડાવીને અમારા માટે કર્યું તો ખરું ને કે હાલો એટલાની જોડી છે. પણ ફાઇનલી હંસાબેન પ્રજાપતિને ખબર પડી ગઈ કે અગિયારસો ની જોડી છે, તો એ અગિયારસો ની જોડી છે. અને આર કે વિડીયો બ્લોગ એ ભાઈએ આપણને મોકલી હતી કે હજાર અને બારસો ની વચ્ચે, તો અગિયારસો આવ્યા એટલે અગિયારસો. બે બે વ્યક્તિનું સાચું પડ્યું, બે વ્યક્તિનું નામ આપણે વિડીયોમાં લઈ લીધું. તો હારું હાલો રસોઈ બનાવવાની તૈયારી કરવા મળી. શાક બની ગયું છે ને રોટલી બનાવવાની છે આપણે.
અને ધૂળ જળા
તો હું જરા અધવાશે પડ્યા, બપોરનું રાંધવું તો પડે જ કે રેડીમેડ તો નહીં તમે લઈ આવજો મને.
નહીં. હવે ફેમિલી આપણે આવી ગયા છે આ ભાઈની ગાડીને હવે ઓકે કરવાની છે. જે આપણે બીજી ગાડી લીધી હતી ને ઓલા ભાઈની, તો એની ગાડીને હવે અહીંયા ટાંકીનું કવર નાખવાનું છે, સીટ કવર નાખવાની છે, થેલો નાખવાનું છે. તો મસ્ત જો આપણે નખવા આવી ગયા છે, કારણ કે અહીંયા મને બહુ સારા લાગ્યા કવર ને કવર ને બધા મસ્ત મસ્ત છે. જો અહીંયા કલર, આમાં બધા કલર છે, આ જો અલગ અલગ વેરાયટી છે ને અલગ અલગ કલર છે, મસ્ત છે. મને તો એવું લાગે ને મારી ગાડીમાં છે ને સાઈનમાં એક કવર નાખી દેવું છે એવું લાગે છે મને, કેમ કે ગમે છે. જો આપણું કામ થઈ ગયું છે અહીં ચાલુ. જો આને આ કવર નાખ્યું છે. કાંઈ નહીં, હાલો હવે મસ્ત કવર નખવી લઈએ. સારો ફેમિલી, જો આપણે મસ્ત કવર ને નખાઈ દીધું છે, સીટ કવર નાખ્યું છે, ટાંકી કવર નાખ્યું છે અને ગાડીનો થેલો તો મસ્ત બધું નખાઈ દીધું છે. જો આ સીટ કવર, આ ગાડીનો થેલો આવી ગયો અને આ ટાંકીનું કવર આવી ગયું, મસ્ત નખાઈ દીધું. હવે હાલો હવે આપણે નીકળશો ઘર બાજુ હવે, કેમ કે ઓલરેડી ઘણો ટાઈમ નીકળી ગયો છે આપણે. સારો ફેમિલી, જો આપણે આવી જશે હવે ઘરે બધું કમ્પ્લીટ કરાવીને. અને આમ જો રૂમમાં નકરું પાણી પાણી, જો અત્યંતા બેન જો મહેનત તો જો એની જો, એટલે મને ઉડે આ સાટા. જો રૂમ ધોઈને જો હાબુથી લાગી એની પાછળથી. એટલે અહીંયા જોતો ખરો ભાઈ, આ ક્યાં જાય પાણી બધું?
બધી સામે જાય.
અહીંયા વી આવશે.
હા.
અને ભાઈ જો આવી જશે સ્કૂલેથી. કેટલા દિવસ બાકી છે હવે? હમ કેટલા દિવસ બાકી છે? એક દિવસ. બહુ ભૂખ લાગી છે હે?
હા.
સારું ખાઈ લ્યો હાલો. અને હવે જો આપણે ફૂકણી મારવાની છે અને આ પંખો મસ્ત લૂસી નાખવાનો છે આખડી, કઈ લૂસ્યો કઈ નક્કી નહીં. ફેમિલી હમણાં જો આપણે ધનવેલ છે ને એમાં ઘણા લોકોની કોમેન્ટ હતી કે તમારી ધનવેલ હુકાય છે ને તો બરફના ખાંગડા એ કે તમે નાખો. તો જો હવે આપણે નાખવાના છે આગળ ધનવેલમાં બરફના ખાંગડા. કા મને તો શું ખબર, આપને તો બધે સબસ્ક્રાઈબર આપણને કીધું.
શિયાળો છે તો કઈ વાંધો તો નહીં ને? કઈ નહીં, નાખી દો ને અડધા અડધા ટીપા ન પડે નાખી દો નિરાય.
હા તો સારું હાલો હવે નાખી આવી, હાલો જોઈ જોઈએ.
બબે ત્રણ ત્રણ નાખીએ, બરાબર? જો અહીંયા છે આ કુંડામાં લઈ, આ બહુ ટાટું લાગે છે.
આખો તમ તાર કમાઈમાં જો આ ડાળીથી દેખાડો, જો આવી રીતના હુકાઈ જાય.
હા, જો આવી રીતના હુકાઈ ગઈ, જો હાવ, જો આ કેવી થઈ ગઈ હાવ,
આ કુંડા લીલા છે પણ આ હુકાઈ ગયું છે.
આવી રીતના થઈ ગઈ. કાંઈ નહીં, ધનવેલ છે ને બહુ એટલે બહુ ગમે છે, પણ હવે જોઈએ, હવે આ રીતના બરફ નાખી અને જો રેડી થઈ જાય તો વધારે સારું. જો ફેમિલી આપણે બરફ નાખી દીધો છે બે કુંડામાં. નીચે જો બસા જો, કેમ કરે, કેવા છે બે કબૂતરના બસા છે હે ને. અને હવે છે ને આપણે પંખો લૂસવાનો છે ને, તો ઘાયે ઘામાં છે ને પંખો લૂસી નાખી. હવે જો આ લૂસવાનો છે, જો ફટાકા ફૂટ્યા, દિવાળી આવી, દિવાળી આવી કા.
હાલો.
હાલો લૂસી નાખે ઘાયે ઘામાં. હાલે ભાઈ, તું આય છો, મદદ કરીશો કે મારી? હે
હા, કરું કરું કરું, બસ ખાલી એક જ ગેમ.
ના ભાઈ ના, હારો હાલો. હવે જો હવે પંખો છે ને લૂસી નાખું, કેમ કે આ છે ને આજ મારો આવું મગજ આમ હલબલી ગયો. જો આ આ પંખા જ બાવા ઘીરે આવે, હેરાન કરી દીધા આ પંખાએ. લૂસવા હતું તો કેટલી વખત તો મારે બીજું કામ હતું ને એ કામ ન થયું. હારું હાલો હવે કાંઈ કામ લૂસી નાખું. ફેમિલી પંખો હું હરકો કરતો હતો ને તો હવે પાંખડું હલવાઈ ગયું.
હાલ તો ખરી.
હવે આ હલવાઈ ગયું, કઈ નીકળતું નથી, ઊંધું ફીટ થઈ ગયું.
હમ
લઈ જોવા દે, જોવા લઈ. હવે આ નથી ફીટ થતું, નથી બહાર નીકળતું. આ હવાર દીનો એટલો કામ કરું ને ત્યાં મગજ મારો કામ કરતો બંધ
હવે આને
એટલો કામ કરો છો, કેટલું કામ કરી દીધું તમે?
થઈ ગયો. લે એક કલાકથી આમાં મથું
લે એટલે
હવે
છું.
હવે એક પંખો હોમો કરી દીધો ને એમાં હલવાડીને બેઠા. આ સીંધાય જ નહીં આમ તો કામ.
હવે એને કાઢવું તો જોઈએ ને, એમને એમ રહેતા આપણે પંખો અહીંયા લગાડવો છે, ગરમી કેવી થાય.
અરે બહુ ટાઈટ હોય છે હમણાં તો હાલ છે કા ત્યાં તે હલવાડ્યું? હે હા શું બોલજો, કોને હલવાડ્યું?
આ તો હતો ને હજી આપ્યો. ન ખબર.
હા શું બોલજો, ખોટું જરીકે નહીં બોલતો.
ખોટું નથી બોલતો.
પાકું?
પાકું.
કોને હલવાડ્યું?
ન ખબર.
તો કોને ખબર છે
મને ખબર છે, પપ્પાએ.
કોને હલવાડ્યું? મારું નામ દે.
લે તમે તમે પંખો સાફ કરતા
હે અતુ દીદી મારું નામ દે છે, કોને હલવાડ્યું છે?
કે બધે દાદા કે બધે દાદા કે બધે દાદા કે બધે દાદા જો આ બધું સાફ કરતા હતા, જો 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 આ બધું સાફ કરતા હતા બધે દાદા.
મેં હલવાડ્યું? ભદે દાદા નો હલવાડે ને ખબર છે. હારો હાલો ફેમિલી, હું કોશિશ થોડી ઘણી કરું જો નીકળે તો. હારો ફેમિલી જો હવે માંડ માંડ નીકળી ગયો આ. કાં એલી બે જણા
હું એવી ગઈ.
જો નીકળી ગયો, મને લોહી હોત કાઢ નાખ, સમજો લાસ્ટું કાઢ નાખ. નકર તમને એમ થાય કે આ ખોટું ખોટું હલવાડીને ખોટું ખોટું બે જણા કે, પણ એવું કઈ નથી.
એટલું તો વાગે જ ને.
આમ જો લાસરું કાઢ નાખ્યું, લોહી કેટલા નીકળે આ તઈ.
સારું ફિટ થઈ ગયું તું, જોરદાર ફિટ થઈ ગયું. કાં નીકળી ગયું? નીકળી ગયો જો હવે, હવે વાંધો નહીં. તો સારું ફેમિલી, હવે છે ને આ બહુ એટલે બહુ હાવ થાકી ગયો છે, ધૂ ઝાડા કરીને, એટલે બહુ એટલે બહુ ધૂ ઝાડા કર્યા આજે. આખી રૂમ ધોઈને આજે આ એક રૂમ તો બાકી છે, એ હવે પછી કાં. સારું તો ફેમિલી, આજનો વ્લોગ કરશું અહીંયા પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યું તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં પહેલી વાર આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સારું તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
જય માતાજી, બાય બાય.